બહાને જનતા પર કચરાનો નિકાલ કરવા મસમોટા ટેક્સ નાખી રહી છે, તો વળી બીજી બાજુ નાકરાવાડી ખાતે કચરાનો નિકાલ ન થતા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે બાવીસ કરોડ પચાસ લાખનો દંડ ફટકારતા rajkot મહાનગરપાલિકા કચેરી ખાતે હડકંપ મચી ગયો છે. ત્યારે rajkotથી વીસ કિલોમીટર દૂર નાકરાવાડી ડમ્પિંગ સાઇટ ખાતે વર્ષોથી કચરાના પહાડ જેવા ઢગલા ખડકાયેલા જોવા મળી રહ્યા છે અને તેના નિકાલ માટે rajkot મહાનગરપાલિકા દ્વારા એબેલોન ક્લીન એનર્જીને બે હજાર વીસમાં કોન્ટ્રાક્ટ આપી નાકરાવાડી ખાતે રહેલા કચરાના પહાડને સાફ કરવાનું કામ આપવામાં આવ્યું હતું. પણ આમ છતાં કચરાનો નિયત સમય મર્યાદામાં નિકાલ ન થતા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને સ્થળ પર લેગેસી વેસ્ટ પડ્યો હોવાની જાણ કરવામાં આવી હતી અને તે અંગેનો લેખિત report કરાયો હતો. જેથી નાકરાવાડી ખાતે કચરાના ઢગલા અંગે પર્યાવરણ પ્રેમી એડવોકેટ શૈલેન્દ્રસિંહ જાડેજા દ્વારા એનજીટીની વેસ્ટર્ન બેન્ચ સમક્ષ અરજી કરવામાં આવી હતી અને તેની હાલ સુનાવણી ચાલી રહી છે. ત્યારે હાલ પ્રદૂષણ ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા rajkot મહાનગરપાલિકાને પ્રદૂષણ ફેલાવવા બદલ બાવીસ કરોડ પચાસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો.
હકીકત એવી છે કે rajkot શહેરનો જે દૈનિક કચરો જે સાતસો ટન જે નીકળે છે એ નાકરાવાડી ખાતે મ્યુનિસિપલ સોલિડ વેસ્ટની ડમ્પિંગ સાઇટ છે ત્યાં ડમ્પ કરવામાં આવે છે અને ત્યાં એકચ્યુઅલી એમએસડબલ્યુ રૂલ્સ પ્રમાણે ત્યાં પ્રોસેસિંગ થવું જરૂરી છે, જે વર્ષ બે હજાર તેરથી પ્રોસેસિંગની કામગીરી બંધ છે. કોર્પોરેશન દ્વારા વારંવાર ટેન્ડરો બહાર પાડી નવી નવી કંપનીઓને કામ આપવામાં આવે છે, પરંતુ સ્થાનિકે આવી કોઈ કામગીરી થતી નથી. તેને લઈ આજુબાજુના વિસ્તારમાં પર્યાવરણના પ્રશ્નો બહુ મોટે પાયે ઊભા થયા છે. ત્યાંના જળ, જમીન અને જે પાણી છે એ બધું પ્રદૂષિત થયું છે અને તે બાબતે ગ્રામજનો અને અમે છેલ્લા દસ વર્ષથી સતત કોર્પોરેશનની સામે લડત લડાવી ચલાવી રહ્યા છીએ. જે સંબંધે મારા દ્વારા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એક પિટિશન ફાઇલ કરવામાં આવેલી હતી, એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી કે ભાઈ જે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે એ બાબતે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પેન્સેશન વસૂલ કરવામાં આવે અને તે બાબતે હિયરિંગ ચાલી રહ્યું છે. જેમાં ભૂતકાળમાં rajkot મહાનગરપાલિકા દ્વારા એવું એફિડેવિટ ફાઇલ કરવામાં આવેલું હતું કે સ્થાનિકે દસ લાખ ટન કચરો છે, પણ ખરી હકીકતે બે હજાર તેરથી પ્રોસેસિંગ પ્લાન્ટ બંધ છે, એટલે નિયર એબાઉટ ત્યાં સ્થાનિકે બાવીસ લાખ ટન જેવો કચરો જે તે વખતે હતો કે જ્યાં પ્રોસેસિંગ નહોતું થયું.
ત્યારબાદ એનજીટી દ્વારા જીપીસીબીને આદેશ કરવામાં આવ્યો હતો કે ભાઈ, કોર્પોરેશનની જે ડમ્પિંગ સાઇટ છે ત્યાં તમે એફિડેવિટ ફાઇલ કરો કે ત્યાં સ્થાનિકે કેટલો કચરો છે. જે છેલ્લું હિયરિંગ થયું તેમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ત્યાં સ્થાનિકે સાડા સાત લાખ ટન કચરો હજી પડેલો છે. એટલે એનું કેલ્ક્યુલેશન કરતા અંદાજે સાડા બાવીસ કરોડ રૂપિયા જેવું જે નુકસાન જે છે એ થઈ રહ્યું છે એવું રેકોર્ડ ઉપર આવ્યું.
આ પૈસા કોને ભરવાના, ક્યાં ભરવાના, તે કંઈ?
એનજીટીનો હજી ડિટેલ ઓર્ડર બાકી છે, પણ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા ડિટેલ આદેશ આવશે. ત્યારબાદ કોર્પોરેશનને ભરવાના થશે. પછી કોર્પોરેશન રાજ્ય સરકાર પાસેથી માગણી કરે છે, પછી રાજ્ય સરકાર ભરે છે કે કેમ એ હવે આગળ સમય જતા ખ્યાલ આવે.
બાકી તમે પર્યાવરણ ઈચ્છો, સાથે સાથે આ કચરો જે અત્યારે અહીંયા પડ્યો છે, ખરેખર એનું શું નિરાકરણ કે લોકોને જે મુશ્કેલી પડે છે એના માટે શું કરવું?
જેમ rajkot શહેરને સ્વચ્છ રાખવાની ખેવના rajkot મહાનગરપાલિકા કરે છે, તેમ અમે સ્થાનિકો પણ એવું ઈચ્છીએ કે જે ગામ આખા rajkot શહેરનો કચરો સાચવે છે તો એની જવાબદારી rajkot મહાનગરપાલિકાને છે સાફ રાખવાની. આજુબાજુના સરાઉન્ડિંગ ઇસ્યુ જે ઊભા થયા છે એ બાબતે કોઈ તકેદારી કોર્પોરેશન દ્વારા રાખવામાં આવતી નથી. અમારું મૂળ વાત છે કે જેમ rajkot શહેરના લોકોને બંધારણીય હક મુજબ સ્વચ્છ હવા
તો આ